વંથલી તાલુકાના કોયલી ગામે તંત્રની ઉદાસીનતાના પગલે પ્રશ્નની ભરમાર. ગંદકી, ભ્રષ્ટાચાર અને સીસીટીવી બંધ મુદ્દે તંત્ર વાહકને ખુદ ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા કરાઈ રજૂઆત. સ્થાનિક લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશતને લઈને તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો. વંથલી તાલુકાનું કોયલી ગામ કે જ્યાં અંદાજિત ત્રણ હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. આ ગામની કરમની કઠણાઈ એ છે કે દર વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સત્તા તો પલટાય છે, પરંતુ ગામ લોકોની સમસ્યાનો અંત આવતો નથી. વાત કરીએ ગંદકીના સામ્રાજ્યની તો અનુસૂચિત જાતિના વસવાટવાળા વિસ્તારમાં એવા વોર્ડ નંબર બે માં ગંદકીના જ ગંજ ખડક્યા છે. ગંદકીનું સામ્રાજ્ય વોકડા કાંઠે ગામના ગંદા પાણીનો નિકાલ થતો હોવાને કારણે અને તેના નિકાલની જ પંચાયત દ્વારા કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં ન આવતા પાણીજન્ય રોગોએ માજા મૂકી છે. ઘરે ઘરે માંદગીના ખાટલાઓ જોવા મળે છે. નાના ભૂલકાઓથી લઈ વૃદ્ધ વડીલોને આ ગંદકીના સામ્રાજ્યમાંથી પસાર થવું પડે છે. ગ્રામજનો તંત્ર વાહકોને રજૂઆત કરીને થાક્યા હોય, હવે તો પરિણામ નહીં આવે તો પંચાયત કચેરી સામે ઉપવાસ આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. એસ નાઇન ન્યૂઝે કોયલી ગામની મુલાકાત લેતા ગામની સડકો પર સીસીટીવી કેમેરા નજરે ચડ્યા હતા. સીસીટીવી કેમેરા ચાલુ છે કે બંધ તેમની તપાસ કરતા પંચાયત કચેરીએ પહોંચતા અલીગઢ તાળા નજરે પડતા જવાબદાર અધિકારી અને પદાધિકારીની ગેરહાજરીમાં પંચાયતના પટાવાળાએ કચેરી ખોલી સીસીટીવીનું ડીવીઆર બતાવતા કુલ આઠ કેમેરાઓમાંથી પાંચ કેમેરાઓ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. જે અંગે પૂછપરછ કરતા રૂપિયા બે લાખની માતબર રકમ ખર્ચ કરી ગામને સુરક્ષિત રાખવા ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી તીસરી આંખ સમા સીસીટીવી કેમેરા ગામના મુખ્ય પ્રવેશ માર્ગો સહિતની જગ્યા પર લગાવવામાં આવેલા કેમેરાઓ હાલ તો શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે, કારણ કે માતબર રકમ ખર્ચ કરવામાં આવતા એક વર્ષ પહેલા નખાયેલા કેમેરા છેલ્લા ચાર માસથી બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. બંધ રાખવા પાછળનું કારણ શું તેવા પણ પ્રશ્નો ગ્રામજનો સવાલ ઉઠાવી રહ્યા છે. વધુમાં ગામના વિકાસ કાર્યો પણ લોટ, પાણી અને લાકડાનો પ્રયોગ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ ખુદ પંચાયતના સદસ્યો દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર અંગેની લેખિત ફરિયાદ તંત્રને કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. Doctor Baba Saheb Ambedkar community hall તો બનાવવામાં આવ્યો, પરંતુ ઘણા સમયથી હોલનું મુખ્ય દ્વાર જ નથી. હોલના પટાંગણમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મંજૂર થયું છે, પરંતુ પંચાયત દ્વારા શૌચાલય બનાવવામાં આવતા નથી. શૌચાલય પહેલા નિકાસ ખાડો બનાવવામાં આવેલો છે, જે પણ એસ્ટિમેટ વિરુદ્ધ હલકી ગુણવત્તાવાળા મટીરિયલ્સનો ઉપયોગ કરતા નિકાસના ખાડાની પાઇપલાઇનો તૂટેલી નજરે ચડી હતી. આમ કોયલી ગ્રામ પંચાયત વિરુદ્ધ અનેક ફરિયાદો ગ્રામજનો દ્વારા અને ખુદ પંચાયતના સદસ્યો દ્વારા કરવામાં આવતી હોવા છતાં કોઈ પગલાઓ લેવામાં આવતા નથી. ત્યારે ભ્રષ્ટાચારી શાસકોને કોણ છાવરી રહ્યું છે તેવા સવાલો પણ ગ્રામજનોમાં ઉઠવા પામ્યા છે.
મારું નામ કટારિયા કંચનબેન છે. અમે કોયલી ગામના વોર્ડ નંબર બે અ, વણકરવાસમાં રહીએ છીએ. અમારી સમસ્યા એ છે કે અમારે અહીંયા ઘર આંગણે કચરો નાખી જાય છે બધાય. જ્યારે ચોમાસું આવે છે ત્યારે હાલવામાં અમારે બહુ તકલીફ થાય છે. અમારે નાના નાના બાલ બચ્ચા હાલવામાં કેટલી અમારે તકલીફ છે એ અમને ખબર છે. અહીંયા જ્યારે વરસાદ આવે છે ત્યારે ઘરની અંદર પાણી હોય છે, અમારે બીજાની મેળી ઉપર ટપીને જવું પડે છે. ને અમારી સરકારથી એટલી જ વિનંતી છે કે અમને અહીંયા રાંગની સુવિધા આપે ને આ કચરાનું નિવારણ કરી દે ને પાણી વિસ્તારનું જે આ સમસ્યા છે એને ગટર સુવિધા ક- અમને આપે, એટલી અમારે સરકારથી વિનંતી છે.
ઇરફાન શાહનો report, S nine news, Vanthali. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.